ગઈકાલના સોશિયલ મીડિયાના માધ્યમથી જે લાઈવ ડીજે કરવામાં આવ્યું હતું, ગબ્બર ઠાકોરે એ સમાજનું બંધારણ એક ઓગળ થયું હતું અને આખે ત્રણ જિલ્લાનું બંધારણ થયું ઓગળ, આખો ઠાકોર સમાજે બંધારણ કર્યું હતું. એ સમાજનું બંધારણ ગબ્બર ઠાકોરે તોડ્યું છે. સાથે જ્યારે અમરે જ બે દાડા પહેલાં રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે જે બંધારણના નિયમ મુજબ એમને જે પ્રસંગ કર્યો, હાવ સાદું કંકોત્રી નથી છાપી અને ટેલિફોનના માધ્યમથી સગા સંબંધીઓને આમંત્રણ આપીને એમને બીબલીને અમરે જ લગ્ન કર્યા. એમના રાજ્ય કક્ષાના મંત્રી તારે જે આ લોકોએ જે ડીજે લાઈવ કરીને બંધારણ તોડ્યું છે, એને ઓગળ બાપુ સારું ને કરે, સદારામ બાપુ ને કરે ને સમાજ ક્યારે એને આમંત્રણ ના આલવું પડે અને સમાજને સમાજ બાયણે કરવું પડે, એ વિશે હોમાજી પણ થોડુંક કહે.
એક સમાજ એક બંધારણ. ગબ્બર ઠાકોરે કંઈ સારું નથી કામ કર્યું. સમાજના હિતમાં રહેવું પડે, સમાજના આપણા બંધારણમાં રહેવું પડે અને વત્તા એમને સમાજ કોઈ દાડો સહન નહીં કરે. પોતે ભલે અત્યારે સમાજનું મનન ન કરતા હોય, પણ સમાજ એમને ધક્કો જ મારશે.
ચાનો જે વિતરણ છે એ ઠાકોર સમાજને આહવાન કરો કે ચા કોઈ લેશો મત એનો.
હા, એમનો ચાનું વિતરણ છે. કોઈ ગબ્બર ઠાકોરનો ચા પણ કોઈ ઠાકોરનો બચ્ચો લેશો જ નહીં.
અને સોશિયલ મીડિયામાં એમની કોમેન્ટ ના લાઈક ના કરવી અને ફોલોઅર ના કરવા ઠાકોર સમાજને.
સમાજનું હિત જાળવવું પડે ભાઈ. આ મંત્રીએ કાલે.